ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 73 અને પોઈન્ટ નંબર 4. આજની કથાની અંદર વાત આવી. શું આવ્યું કે જી?
પંચવર્તમાન સ્વામી કે ભગવાનનો આશરો કેને કહેવાય? કે પાંચ વર્તમાન પાળે અને ભગવાનનો આશરો કરે તો એને સ્વરૂપ ઓળખાય.
મકાનનું ફાઉન્ડેશન શું કહેવાય? પાયો. એમ નિશ્ચય છે એનું ફાઉન્ડેશન શું? પંચવર્તમાનયુક્ત સંત, એના વસનમાં વિશ્વાસ, એના ભગવાનનો આ નિશ્ચય. નિશ્ચય છે એને મજબૂત પાયો આ કહેવાય. છેલ્લા પ્રકારનું સત્યનું વસનાવત, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિસ્નેહ, નિર્માન. પંચ વર્તમાનયુક્ત સંત, એના વસનમાં વિશ્વાસ, એટલો ભગવાનનો નિશ્ચય. પંચ વર્તમાન દ્વારા બીજું કોઈ બાકી છે જ નહીં, એમાં બધું આવી જાય છે. અને પંચ વર્તમાન છે ભગવાન સ્વામિનારાયણે પોતે આ પૃથ્વી પર આવી અને પાયો નાખ્યો છે. આ 5 પિલોર, એના ઉપર આખો સંપ્રદાય છે. સ પિલોર, એના પર આખો સંપ્રદાય છે. હે, મંદિર, મૂર્તિ, શાસ્ત્ર, સંત, આચાર્ય ને હરિભગત. સ હરિભગત. નિષ્પૃહી, એમાં સ્નેહ થાય ત્યારે નિષ્પૃહીપણું થાય. જો જગતમાંથી જેટલું હેત તૂટે એટલું ભગવાનમાં હેત થાય, બરાબર ને? સંસારમાંથી નિષ્પૃહી થાવ તો જે સંસારમાંથી નિષ્પૃહી છે એની સાથે આપણે લગન લાગે, એની સાથે પ્રીત થાય, એની સાથે બેઠા ઉઠાને આપણને સુવાસ ન થાય, રુચિ થાય ત્યાં બેહવાની, જો એની પાસે. જો એટલે નિષ્પૃહી જગતમાંથી જેટલો સ્નેહ તૂટે એટલો જ ભગવાનમાં સ્નેહ થવાનો. બસ ચિત્ત કી વૃત્તિ એક ભાવે ત્યાં લગાવ, ભાવે તો ભગવાન ભજો અને ભાવે તો વિષય કમાવ. કીડી હાલી જોખો લઈ વશમાં આવી ડાળ, કા હેથો ને કા ટાલ. હું કીધું કા હેથો ને કા ટાલ એટલે હું સાધુ. હેથો રાખો એટલે સંસારનો ધર્મ છે ને તમારો મુખ્ય જો. એટલે ગુણાતીતાનંદ સ્વામી લખ્યું, કીડી હાલી ચોખ્ખો લઈને વચમાં આવી ડાળ, કા હેથો ને કા ટાલ. જો કેવું દ્રષ્ટાંત દીધું. એટલું જેટલું દેહમાંથી હેત તૂટે ને એટલું જ ભગવાનની મૂર્તિમાં હેત થાય. મહારાજે મધ્ય પ્રકરણના 36માં લખ્યું, મહારાજ કે માયા મોહ, હું માયા માયા એટલે હું દેહ અને દેહના સંબંધમાં જે સ્નેહ એમાંથી હેત તૂટ્યો એ સર્વ પ્રકાર ભગવાનની માયાને તરી શક્યો, એનું નામ માયા છે. દેહ અને દેહના સંબંધી, બરાબર ને? બે પ્રકાર. પાછું દેહ એના સંબંધી પાસે કોણ? ચાર અંતઃકરણ, 10 ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એ હગા ઓલા હગા બે. જેટલું શરીરમાંથી હેત તૂટે એટલું જ ભગવાનની મૂર્તિમાં હેત થાય. બંધનમાં બંધન આપણું શરીર છે. પૈડા લક્ષણ જીવનભર જાય ને, સારા હોય કે નરસા હોય. સમજ્યા? પ્રાણ તજી છે પણ પ્રકૃતિ છોડાતી નથી. પ્રાણ જાય ને એની ભેગી પ્રકૃતિ જાય, મહારાજ કે ખોટી વાત છે. જ્યાં જીવ જાહે ત્યાં જાય આવવાનું છે ભેગું. જો શરીર છે એ બળી જાય છે પણ સ્વભાવની પ્રકૃતિ બળતા નથી. મહારાજે સારંગપુરના સૌદમાં લખ્યું, દેહ બળે ત્યાં દેહ ભેગું બધું બળી ગયું છે ને. જો જ્યાં જીવ જાય છે ત્યાં પાછા સ્વભાવ, કામ, ક્રોધ આ બધા ભેગા આવે છે.
એટલે કોઈ એમ કે સંસારની અંદર દુઃખમાંથી કોઈ માણસ આવો હતાશ થઈ ગયો હોય, નાસીપાસ થઈ ગયો હોય, પછી એમ કે આપણે દવા પી લઈ અને શાંતિ શાંતિ થાય, એથી 10 ગણું દુઃખ થાય. આ લોકનું દુઃખ છે ને જે હોય એ સંસારનું, એમાંથી નિવૃત્ત થવા માટે કરે છે, ન થાય, એમાંથી ગાંઠનો 10 ગણો હલવાય. આમ સ્વામી કહેતા. એટલે સ્વભાવ ને પ્રકૃતિ છે, જ્યાં જ્યાં જીવ જાય ને ત્યાં ત્યાં બધું ભેગું જવાનું છે. શરીર છે બળી જાય, પણ વાસના એ બળતી નથી. આગલા જન્મમાં હતી, અત્યારે છે, અત્યારે નહીં ટાળી તો પાછો જન્મ આવશે, એમાં છે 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 અને છે. માણસમાં છે વાસના, એમ દરેકમાં, પશુ પંખી તમામમાં છે. એના આધારે તો આખું બધું જ હાલે છે. આ જો આપણને એમ થાય કે આપણા છોકરા આપણને વૃદ્ધાવસ્થામાં પાળશે, પણ કૂતરા ગલુડિયા પશુ પંખી છે એને છે તો એ નથી કરતા. આપણે આશા હોય કદાચ એમ વૃદ્ધાવસ્થામાં છોકરા પાળશે, તો પશુ પંખીને એમાંય પણ એને સ્નેહ છે. જો સ્વામી કે ક્યાં સુધી ધાણેર હોય, એમાં ખડ હોય, અમુક હોય, એ ઢોર ખાય એવું ન હોય, એ પાકી જાય પછી એમાં બી થાય અને તે પછી હુકાય. એ પાછું એટલે પાછું આવતા વર્ષ થાય ને એટલે પાછું ઉગે. એની પણ પાછી વાસના છે ખડ સુધીમાં. તો આપણે તો સૈતન થઈ હોય જ ને. હા, ગૌસર હોય ને, જે ઢોર ખડ ન ખાતા હોય ને પાકી જાય, એવું ગંધારું હોય એવું, સમજ્યા ને? એમાં બી થાય, બી થાય પછી હુકાય. વાહ, આપણો વંશ ચાલુ રહે વાંધ. જો પાણી પાણી પાહે ભાદરવો મહિને કહો નહીં, ચૈત્ર મહિનો આવે ને ભાદરવો મહિનો આવે ત્યારે પાણી તો પાહે, એટલી આશા બોલો.
નિશ્ચય એ સિદ્ધસા, નિશ્ચય એ આત્યંતિક કલ્યાણ. દેખવાનું કયું? જ્ઞાને સહિત. જ્ઞાન નથી અને ભગવાનની મૂર્તિ દેખે છે તોય પણ ન્યૂન છે. નિશ્ચય એ સિદ્ધસા, નિશ્ચય એ આત્યંતિક કલ્યાણ, નિશ્ચય. નિશ્ચયનું ફાઉન્ડેશન આ પંચવર્તમાન યુક્ત સંત, એના વસનમાં જેટલો વિશ્વાસ એટલો આપણે ભગવાનનો નિશ્ચય. આપણું ફાઉન્ડેશન છે, ખબર છે ને? વાસના છે ને, ઝાડું છે એને મૂળિયા છે, અને આપણે શું છે? સંકલ્પ વિકલ્પ છે ને, એ બધા મૂળિયા છે. સ્વામી કે સંકલ્પ ટળી જાય તો એક ડગલું અક્ષરધામ સેટું નથી, ખાલી એક ડગલું છે, પણ સંકલ્પ વિકલ્પો છે એ ટળવા જોઈએ. એ મૂળિયા છે, એને આધારે જીવ પ્રાણી રહેશે. બોલો, હા, નિશ્ચયની પરાકાષ્ઠા, નિશ્ચયની ફાઉન્ડેશન, એની માતા કોણ છે? પંચવર્તમાનયુક્ત સંત. એના થકી આ બાળક ઉત્પન્ન થયું છે નિશ્ચય રૂપી. હા, શેમાંથી? હા, એ એનું ખોળિયું છે પંચવર્તમાન, એમાંથી બાળક ઉત્પન્ન થયું. કયો? નિશ્ચય રૂપી. જો એટલે નિશ્ચય એ સિદ્ધસા, નિશ્ચય એ આત્યંતિક કલ્યાણ. જો દેખવાનું કયું? જ્ઞાને સહિત. અને જ્ઞાન નથી, ભગવાનની મૂર્તિ દેખે છે તોય પણ ન્યૂન છે. બોલો, કેટલું શાસ્ત્ર આપણને કેટલું કહે છે, ઝીણવટ ભરેલું. બોલો, માતા છે બાળકને પૂંભળે પૂંભળે પાણી પાય, ખબર છે ને? આખો લોટો ન રેડી દે કે આખો દી પીધા કરે. એમ મુમુક્ષુ જીવ એને સત્પુરુષ જેટલું જોઈએ એટલું જ્ઞાન આપે છે. બસ કેટલું આનાથી પાસન થાય. આ પૂંભળે પાણી રેડું કહેવાય, જેટલું જરૂર એટલું.
અને બે વસ્તુ છે, ભગવાન આ લોકનું આપે છે, પરલોકનું આપે છે, જેટલું જેને જરૂર છે ને આપે છે. જો ભગવાન છે ભૂખ્યા ઉઠાડે પણ ભૂખ્યા હુવરાવે નહીં. જોયું? ભૂખ્યા ઉઠાડશે ખરા પણ હુવરાવશે નહીં. જે કર્મ જે એનો જે હોય એ પ્રમાણે આપે. જો એટલે ભગવાનને મોટા પુરુષ, એની દયાનો પાર નહીં અને આપણી જીવનની અવળાઈનો પાર નહીં. જેમ જેમ દયા કરતા ગયા એમ એમ આપણે રિવર્સ ગેરમાં ગાડી પાછી નાખી. હો, આગળ નહીં. રિવર્સ ગેર હોય ને એ ગાડી શેનો છે? પાછળ લઈ જવાનો. એમ આપણે ગાડી ક્યાં નાખીએ છીએ? રિવર્સ ગેરમાં. ઓલામાં નહીં. બોલો. પંચ વર્તમાન સૌ પાર રે, જોજો વિધ કરી વિચાર રે. હે, આખો સંપ્રદાય એના ઉપર છે. બોલો. અને એ બારું એ કોઈ ક્યાંય પણ કલ્યાણ નથી. જો એટલે સ્વામી કે પંચ વર્તમાનને ખોટા કરી અને જીવનું કલ્યાણ થાય એમ કહી બતાવો, ન થાય. પણ અહીંયા કીધું એમ, જો પંચ વર્તમાનમાં ફેર હશે તો વાંધો નહીં, પણ ભગવાનના સ્વરૂપને સમજવામાં ખામી રહી ગઈ તો કોઈ રીતે ખામી ભાંગશે નહીં. માટે આ દેહ કરીને આવું રહસ્ય સમજાય એવો ઉપાય કરવાનો. મધ્યનો 13મો. આ દેહ કરીને આવો ભગવાન સંબંધી વાતો એ સમજાય, એ રહસ્ય, એ ઉપાય કરવાનો. બોલો, શા માટે નિશ્ચય એની મહત્તા કેવી છે? વાસે ને પંચ વર્તમાન એની મહત્તા કેવી છે? જેવી સભા એ પ્રમાણે થતું હોય ને, જો વાતો કેવી થાય, જેવા ભક્ત હોય એવા. જો સ્વામી કે વાત ન કરવી હોય પણ એવો સામે ભગત બેઠો હોય ને તો ન કરવી વાત નીકળી જાય, ન કરવી તો જો શા માટે એવું છે? જો વાસરું છે ગાય પાસે જાય એટલે ગાય પારો મૂકી ન મૂકે, મૂકે કે નહીં? કેવું પડે? હા, એને કેવું પડે કે ભાઈ વાસણીને થવા દે, પહારો મૂક? નહીં, એનો ધર્મ છે. એમ સ્વામી કે શિષ્ય ગુરુને મન હોપે તો અંતઃકરણનું અજ્ઞાન ટળી જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.